મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે હું આવી ગયો છું કમળા ચોકડી, જે નડિયાદથી આપણે જે મહેમદાવાદ રોડ પર આવે છે કમળા ચોકડી. મિત્રો, તમને બતાવી દઉં, આ છે કમળા ચોકડી અને એક્ઝેક્ટ એની બાજુમાં જ અહીંયા આવેલું છે જય મહારાજ નાસ્તા હાઉસ. જોરદાર અહીંયા samosa, bread pakoda અને kachori બનાવે છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે તમે samosa, kachori અને bread pakoda બતાવો, તો આજે જોરદાર અમે તમારી માટે લઈને આવી ગયો છું મિત્રો. ચાલો મિત્રો, શું ભાવ છે, શું ટાઈમિંગ છે ને કેવો ટેસ્ટ છે એ પણ બધું બતાવીએ. ચાલો મિત્રો. જય મહારાજ.
Jay Maharaj.
क्या नाम है आपका?
चंदर भाई।
चंदर भाई, यहाँ आप ये क्या चीज बनाते हो?
हाँ। Kachori, samosa, bread pakoda.
और डिश का क्या भाव है?
एक डिश का 20 रुपये।
और कितना कितना आता है?
samosa 3 आएगा, bread pakoda 1 आएगा, kachori 2 आएगी।
और क्या टाइमिंग है इधर का?
7 बजे से 2 बजे तक।
अच्छा, और साथ में क्या क्या मिल जाएगा?
चटनी मीठी मिलेगी, तीखी मिलेगी, दही मिलेगा, डूंगरी मिलेगी।
अच्छा, और किसी को पार्सल चाहिए?
पार्सल कर दूंगा, चटनी अलग से करूंगा,
और किसी को शादी वगैरह पार्टी में ऑर्डर चाहिए तो?
ऑर्डर ले लूंगा।
बड़ा ऑर्डर ले लेते हो, ठीक है, ओके। तो हमारे लिए एक डिश बना दो।
ठीक है।
બીજું આપો કે સારો જ નાસ્તો હોય છે
મારો સારો જ હોય છે.
અને અમે કસ્ટમર જમીને જ આવ્યા હતા કાલે, આવીને ખાઈને ગયા, મજા પડી ગઈ. જય મહારાજથી શરૂ કરું છું.
મિત્રો, દહીં આવી ગયું, ચટણી આવી ગઈ, સરસ મજાના. જો ઉપર ડુંગળી બી આવી ગઈ, બહુ મસ્ત આપણી
હા, ગુજરાતી ગુજરાતી. આપણે બધા નડિયાદના જ છે. આપણે ત્યાં જોવાવાળા બધા.
ડીશ રેડી થઈ ગઈ છે મિત્રો. અને હવે આપણે ટેસ્ટ કરીશું અને એનો ટેસ્ટ કહીશું તમને મિત્રો. જય મહારાજ કાકા, શું નામ છે આપનું?
હા, જય મહારાજ. પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, હવે અહીં ગાડી તમે આ જય મહારાજ નાસ્તા હાઉસમાં કમળા ચોકડીએ જે samosa ખાવા માટે આવ્યા છો, તો એનો ટેસ્ટ કેવો છે અને કેટલા ટાઈમથી આવો છો એ કહો.
હાજી. ટેસ્ટ તો બહુ બેસ્ટ છે અને ઘણા ટાઈમથી અમે આવીએ છીએ અહીંયા, લોકલ જ રહીએ છીએ.
હા,
અમારા ઘરે ગેસ્ટ આવે તો પણ અહીંયાથી લઈ જઈએ છીએ. અને અહીંની એક ખાસિયત છે કે તમને ગરમ જ નાસ્તો મળી જશે.
બરોબર છે, મળી જાય. ઓકે,
તમને લોડ કરેલો કે બનાવેલો નાસ્તો નહીં મળે.
ઠંડુ નહીં મળે એમ, ગરમ.
હા, ભલે. હા, તમે જ્યારે આવો 5 કે 10 મિનિટ ઊભા રહો, તમને ગરમ નાસ્તો મળી જશે.
બરોબર છે. અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
એવું છે. આવો, એકવાર આવો, ટેસ્ટ કરો, બહુ બેસ્ટ જગ્યા છે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે આવ્યા છે જય મહારાજ નાસ્તા હાઉસ, જે કમળા ચોકડી પર આવેલ છે. અને ઘણા બધા મિત્રોએ કીધું હતું કે samosa, kachori અને bread pakoda બતાવતો. રાતે આપણે samosa ની ખાસ ડિમાન્ડ હતી, તો આજે samosa બતાવીએ છીએ. જુઓ મિત્રો, ચટણી ને ડુંગળી ને બધું મસ્ત નાખીને.
ખરેખર મિત્રો બહુ જોરદાર ટેસ્ટ છે. એકવાર તો ટ્રાય કરો મિત્રો, તમને ખૂબ મોજ પડી જશે. અને નડિયાદની અંદર આવો ટેસ્ટ એટલે જોરદાર ટેસ્ટ કહેવાય મિત્રો. માત્ર 20 રૂપિયાની અંદર મળી જવાનું છે. અહીં બાજુ આવો તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય મહારાજ.